ભ્રષ્ટાચાર બેકાબૂ, સીએમની કલેક્ટરોને સલાહ, પ્રામાણિકપણે ફરજ બજાવો. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ 8000 હોસ્પિટલ, આરોગ્ય સંસ્થાઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું. અસારવા વિસ્તારનો વિડીયો વાયરલ થતાં ખુલ્લી તલવાર સાથે ફરતા બે માથાભારે શખ્સોને ઝડપી લેવાયા. શાહીબાગ પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી સરઘસ કાઢ્યું. ગુજરાતની એકમાત્ર એમ્સના ભરતી અને બાંધકામમાં ભ્રષ્ટાચાર. વડોદરા કલેક્ટરના સત્તા બહારના નિર્ણયનો મામલો, હાઈકોર્ટે પ્રશ્નો ઉઠાવ્યા. વિરાટ કોહલી ભારત છોડી ઇંગ્લેન્ડમાં સ્થાયી થશે. મુન્નાભાઈ અને થ્રી ઇડિયટ્સ બંનેની સિક્વલ આવશે, હાલ બંનેની સ્ટોરી લખાઈ રહી છે. યુએસ ઇમિગ્રેશને ભારત સહિત 192 દેશોમાં 2,70,000 લોકોને ડિપોર્ટ કર્યા. યુપીએ સરકારના ભ્રષ્ટાચાર અને ખોટી નીતિઓના કારણે બેંકોની એનપીએ વધી. મધ્યપ્રદેશમાં બિનવારસી કારમાંથી 40 કરોડનું સોનું અને 15 કરોડ રોકડા જપ્ત. લાંચિયા અધિકારીને ત્યાં 4 કરોડ રોકડા, 50 લાખના હીરા, ચાર એસયુવી અને 22 પ્રોપર્ટીના દસ્તાવેજ મળ્યા. 6000 કરોડના કૌભાંડનો મામલો, બીઝેડ ગ્રુપની ચાર કંપનીઓના રૂપિયા 360 કરોડના આર્થિક વ્યવહાર મળ્યા. અમદાવાદ એરપોર્ટમાં સ્મગલિંગની વધુ એક ઘટના. એરપોર્ટમાં રૂપિયા 13.80 કરોડની સ્મગલિંગની ઘડિયાળ સાથે દંપતી ઝડપાયું. ભાવનગર જિલ્લા જેલમાં સજા ભોગવતા બે પાકા કામના કેદીને મુક્ત કરાયા. ગુજરાતના ન્યાયતંત્રનું ચિત્ર, હાઈકોર્ટમાં 1.70 લાખ, નીચલી કોર્ટમાં 16.90 લાખ કેસ પડતર. મુંબઈમાં ન્યૂ યર પાર્ટીઓ માટે લેવાયેલું 15 કરોડનું ડ્રગ્સ જપ્ત. ક્રિસમસ બાદ ઠંડીનું જોર વધશે. અમદાવાદમાં આગામી સપ્તાહે પારો 10થી નીચે ગગડી શકે. રેલવે મહિલા કોન્સ્ટેબલને રાઇફલ શૂટિંગમાં જવા રજા અંગે નિર્ણય લેવામાં 6 મહિના લગાડતા ગુજરાત હાઈકોર્ટે રેલવે તંત્રનો ઉધડો લીધો. આજે જીએસટી કાઉન્સિલની બેઠક, જેમાં તમાકુની પ્રોડક્ટ મોંઘી થશે અને વીમો સસ્તો થશે. સંસદીય સમિતિના રિપોર્ટમાં ખુલાસો, માનવ ભૂલને કારણે જનરલ રાવતના હેલિકોપ્ટરને અકસ્માત થયો હતો. સુપ્રીમ કોર્ટનો મહત્વનો ફેસલો, હિન્દુ વિવાહ એક પવિત્ર પ્રથા છે જે પરિવારનો પાયો છે, નહીં કે કોઈ વ્યવસાયિક સમજૂતી. લોકસભામાં ગુજરાત મોડલની પોલ ખુલી, રાજ્યમાં પ્રાથમિક સુવિધાનો અભાવ, 105 સરકારી શાળામાં ટોયલેટ તો 12 શાળામાં પીવાનું પાણી જ નથી. છૂટાછેડાની અફવાઓ વચ્ચે અભિષેક, ઐશ્વર્યા અને અમિતાભ બચ્ચન ફરી સાથે જોવા મળ્યા. આરાધ્યાના સ્કૂલ એન્યુઅલ ડે ફંક્શનમાં હાજરી આપવા પહોંચ્યા. રાજ્ય સરકાર મહારાષ્ટ્રની જેમ આગામી 3 વર્ષ માટે પ્રત્યેક વર્ષે જંત્રીના દરમાં વાર્ષિક 25 ટકાનો વધારો કરવા વિચારણા. જામનગરના બીજા સૌથી લાંબા અમૃતસર જામનગર એક્સપ્રેસ વે પર કામ પૂરજોશમાં. એક્સપ્રેસ વેના નિર્માણથી અમૃતસર અને જામનગર વચ્ચેનું અંતર ઘટીને માત્ર 1256 કિલોમીટર થઈ જશે, જે હાલમાં 1430 કિલોમીટર છે.
સરકાર ખરડો લાવવા વિચારી રહી છે. ગેરકાયદે ધિરાણ ઉપર લગામ મૂકવા તૈયારી. 10 વર્ષની જેલ અને દંડની જોગવાઈ. બરફની જેમ પીગળે છે શેરબજાર. વધુ 800થી વધુ પોઈન્ટનો કડાકો. નિફ્ટી 23,690. તમામ સેક્ટર રેડ ઝોનમાં. હોમ લોન લેનારાઓ માટે સરકાર દ્વારા સારા સમાચાર. લોકો હવે 20 લાખ રૂપિયા સુધીની હોમ લોન કોઈ પણ પેપર વર્ક અથવા થર્ડ પાર્ટી ગેરંટી વિના મેળવી શકશે. હોમ લોન માટે હવે ગેરંટી અને આવકના પુરાવાની જરૂર નહીં પડે. સ્પીકર ઓમ બિરલાએ કડક નિર્દેશ આપ્યા. સંસદ ભવન ગેટ પર કોઈ ધરણા પ્રદર્શન કરી શકશે નહીં. સંસદની કાર્યવાહી અનિશ્ચિત કાળ માટે સ્થગિત. બંને ગૃહમાં ભારે હોબાળો. સ્પીકર ઓમ બિરલાએ સાંસદોને સંસદની ગરિમા જાળવવા માટે સલાહ આપી. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમ પ્રકાશ ચૌટાલાનું 89 વર્ષની વયે અવસાન. ગુરુગ્રામમાં લીધા અંતિમ શ્વાસ. અદાણીનો કેસ અમેરિકાની જે કોર્ટમાં ચાલતો હતો તે જજે રાજીનામું ધરી દીધું.